હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. તો Gujarat Police Recruitment Board દ્વારા જે લોકરક્ષક કેડરની લેખિત પરીક્ષા છે એ 15/6/2025ના રોજ યોજાયેલી હતી, એના માર્ક છે એ જાહેર થઈ ગયા છે. તમે અહીંયા એના રોલ નંબર, ત્યારબાદ કન્ફર્મેશન નંબર અને તમારી જન્મ તારીખ અને નીચે આપેલા આ કેપ્ચા કોડ છે એ એન્ટર કરી અને તમે આ સાઇટ પરથી તમારા જે માર્ક છે એને તમે જોઈ શકો છો, બરાબર? તો અહીંયા તમારે રોલ નંબર એન્ટર કરવાનો છે, કન્ફર્મેશન નંબર, જન્મ તારીખ અને આ કેપ્ચા કોડ કરી અને લોગિન ઉપર ક્લિક કરવાનું છે. લોગિન ઉપર ક્લિક કરવાથી તમને આ રીતે છે તમને તમારું જે રિઝલ્ટ છે એ તમને જોવા મળી જશે, જેમાં કન્ફર્મેશન નંબર, રોલ નંબર, ત્યારબાદ તમારું નામ, જેન્ડર, કાસ્ટ અને એક્સ સર્વિસમેન એવી બધી માહિતી છે આપવામાં આવેલી છે. એમાં પાર્ટ એની અંદર અને પાર્ટ બીની અંદર એમ બે ભાગની અંદર જે પેપર હતું એ પ્રમાણે માર્ક્સ આપવામાં આવેલા, કેટલા ઓપ્શન ઈ ટીક કરેલા છે, કેટલા પોઝિટિવ છે, કેટલા નેગેટિવ છે અને ટોટલ તમે કેટલા માર્ક મેળવેલા છે એ પાર્ટ વાઇઝ તમને અહીંયા જોવા મળી જશે. અને આ જ જે રિઝલ્ટ છે એની તમે પીડીએફ છે એ પણ અહીંથી ડાઉનલોડ કરી શકો છો. તો આવી જ અપડેટ મેળવવા માટે વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.